તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અત્યારે અને વાગ્યા છે છ હાથ જેવું થયું છે અત્યારે. અને આજે કડિયા આવવાના છે આપણે, તો બાથરૂમનું સંડાસનું કામ સીધું ચાલુ કરવાનું થાય. અને બાકી તો જો મીંદડા આવી ગયા છે સવારમાં, જોઈ લ્યો, દેખાડી દઉં તમને, જોઈ લ્યો. એક અહીંયા બેઠું હે, એ ભાઈ ભાઈ ઉપર ક્યાં જાઉં ને, એક અહીંયા બેઠું હે અને એક બેઠું છે, દેખાડવા હજી તમને. જોઈ લ્યો વા રખડે હે, જોઈ લ્યો કેમ રખડે હે. આ બે ભેગા થઈ ગયા, જોઈ ઓલું ઉપરથી આમ ફરીને આવી ગયો અને એ ઓલું નીચે બેઠું. આખણી થાવ જ થાય કદાચ ઝઘડો, બાત તો હોય જઈને તઈ. જો આ ધીરે ધીરે જવાની કોશિશ કરે છે શિકાર કરવા. અને ફ્રેન્ડ્સ, બીજું એક મીંદડાને એવું હોય કે એ બાંધે ને એટલે આમ સામે સામે નજરથી ના બાંધે, આમ ત્રાહી નજરથી બાંધે. હાલો આને તગડી ન કર બે આગળ બાંધો મને. ભાગ ભાગ ભાગ. હાલો તને હવે તને એવાની કરવી નથી એમ કે એમાં દૂધની રોટલી તો ખાઈ છે પણ ફ્રેન્ડ્સ દૂધની એવાની નથી કરવી હવે, કેમ કે પછી દૂધ દોવા દેતી નથી ભીહું એ કે અને હોય નહીં. રોટલી નાખવાની ગરમ ગરમ ગરમ. જય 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 જય. એક અહીં રખડે, એક અહીં રખડે, બાયણે બેઠું. હા લાઈને જ લઈ ગઈ. ભાગ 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 બધા. એક અહીંયા રાયડું ગયું પાછળ બેઠું બેઠું. જોઈ લ્યો અત્યારનું વાતાવરણ, ડિવાઇન અને દિવ્ય વાતાવરણ છે અત્યારનું. એક મસ્ત Divine એટલે કે અલૌક અદ્ભુત દિવ્યતાવાળું.
What is divine? What is divine?
એમ તો મને થોડી થોડી ઇંગ્લિશ આવડે હો.
Divine કે દિવિન?
ડિવાઇન અને અલગ વાતાવરણ છે અત્યારનું.
મારું ઓલું આવે ને મારું ઓલું આવે ને દિવિનમાં આવે, ડિવાઇનમાં.
અને દેવું અહીં ઊભી ઊભી મને શિખામણ દે છે. વાંધો નહીં, શિખામણ પણ લઈ લેવાય, કોઈ દેતું હોય તો, આપણા ના હોય તો, આપણે એવું લાગતું હોય તો બરાબર.
બસ બસ બસ, રેડી, હાલો.
હવે એમાં એક બસ,
દિવિન લસ્ટર દિવ્યાનું ઓલું.
કારણ કે મહાદેવ કહે છે ને કે જ્ઞાનનો કોઈ અંત નથી. એટલે કોઈ એમ કહેતું હોય કે હું પૂર્ણ પૂર્ણ છે પૂર્ણ છું, તો એ જ એનું અજ્ઞાન છે, કારણ કે પૂર્ણ તો કોઈ છે જ નહીં.
હમ આ મહાદેવ કહે છે. બસ રેડી, હાલો. જ્ઞાનનું ચર્ચા પૂરી.
મહાદેવ સિવાય પૂર્ણ તો કોઈ છે જ નહીં.
મહાદેવ બે મત દે હતો ગોઈતા નહીં જવાનું.
મહાદેવ જ પૂર્ણ છે. હા ફ્રેન્ડ્સ, એ એ વાત હકીકત છે, મહાદેવ જ પૂર્ણ છે, બાકી બધા અપૂર્ણ છે. કારણ કે હા, એમ જ છે, એમ જ છે.
એમ એમ
કારણ કે જો એનું ઉદાહરણ તને એક સ્પષ્ટ કર, એક એક એકદમ તો, કારણ કે જો તે મહાદેવના મંદિરે જાઓ ને એટલે એ એક જ દેવ એવો છે કે જેની અડધી પરિ ટૂંકમાં અડધી નહીં પણ આખી પરિક્રમા નથી થતી.
ના મારે જોતું ના મારે જોતું નથી કઈ.
એ ઓલી જલાધારી હોય એને ટપાતું નથી, ત્યાંથી પાછું આવવું પડે છે. કારણ કે શિવ જ એક પૂર્ણ છે, બાકી બધા આપણે જીવ છે અહીંયા.
અપૂર્ણ બીજા બધા અપૂર્ણ થાય.
બીજા એટલે એમ અપૂર્ણ એટલે શિવ એમ નથી કહેવા માંગતા.
જો આ ક્યાં મસ્ત અહીંયા જો આ લઈ લે આસી આસુન લઈ લે સુન સુન
શિવ એમ જો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, શિવ એમ શિવનો કહેવાનો અર્થ એવો છે,
જા શિવ રૂપી દ્રશ્ય.
જોઈ લ્યો ફૂલનું કેવું મસ્ત છે, જોઈ લ્યો. મારું કહેવાનું એ છે, હજી વાત અધૂરી રહી ગઈ કે શિવ શિવ એમ કહેવામાં નથી માંગતા કે હું એક જ પૂર્ણ હોઉં.
તારું કેવું જી હોય મારે કઈ નથી.
વાસ્તવિકતામાં છે એ એક જ પૂર્ણ, પણ એ માણસને એવું કહેવા માંગે છે કે ગમે એક વસ્તુમાં ગમે જીવ છે ને એ એક વસ્તુમાં પૂર્ણ હોઈ શકે, એ જ એની પૂર્ણતા. એક ગમે એક ફિલ્ડમાં પૂર્ણ હોઈ શકે, પણ શિવ છે એ સકલ કળા સકલ કળા કલાધારી છે, એ બધી વસ્તુમાં પૂર્ણ છે, કોઈ પણ વસ્તુ હોય.
બધાને ખબર છે, બધા એમ કે કોઈ
હા, બધી વસ્તુમાં શિવ પૂર્ણ છે. શિવ અને કૃષ્ણ એ બે બધી વસ્તુમાં પૂર્ણ છે.
તારી ચર્ચા તારી લેક્ચરીને કોઈ નથી જતું.
અને ક્યારેક કૃષ્ણ ભગવાન સ્વયં પણ પોતે મહાદેવની સેવા પૂજા કરતા હોય છે.
એ નાખતો નહીં એમાં એમાં નાખતો નહીં એમાં નાખતો નહીં.
જોઈ લેજો તમે કેટલા. એટલે શિવ તો શિવ જ છે, શિવ તો પૂર્ણ જ છે. શિવ છે એ ઉર્જા છે, મહ અનંત ઉર્જા, અને કૃષ્ણ છે એ પ્રેમ છે, અનંત પ્રેમ.
બસ બસ હવે પણ
અને બે એકબીજાના પૂરક છે, એટલે બે મહાન છે, અનંત છે.
બસ બસ વધી જાય.
હાલો ગારીએ કરવાને જો હાલે હે. અને એ કડિયા અંદર હે બાથરૂમમાં, ખોપરો ચડાવે છે આપણે બાથરૂમનો. અને દાદા અહીં બેઠા છે છાંય, બાપા વાં ઊભા છે, અને હું અહીં ગારિયું કરું છું. અને બીજું તો શું, વાગ્યા છે સાડા દસ, દસ ને બાવીસ થઈ છે. જોઈ લ્યો બાકી બધું. તો ફ્રેન્ડ્સ અત્યારે સાડા ત્રણ જેવું થયું છે અને કડિયા કામ ચાલુ છે. અને આજ તો ગારિયામાં વારો આવ્યો છે, થાકી નામી રહી છે, કોઈ મૂલી બોલી તો હે નહીં, ઘરના જ છે એ બધા. દીવું ને બાપા બે વાં બેઠા હે. અને ગારિયામાં વારો આવી ગયો આજ તો ફૂલે ફૂલ.
તો ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ, કારણ કે આજ તો બહુ જાજો ઉતરો નથી અને ઉતરશે પણ નહીં, કારણ કે થાક લાગે છે એ. નાખ દે બસ.
તમારે જો
ચા પીવું એટલે ને
જો માં કામ આલે છે ને વિજાક આવી ગયા. વિજાક અને મેરા બાપુ બે મસ્તી કરે છે બે ભાઈઓ. અને દીવ અહીંયા છે, દાદા બેઠા છે, દાયરો બધો બેઠો હોય, વડીમાં બેઠા. મેરા ઓલા વિજય બાબુ કહે કે ગોપીચંદ રાજા ભરથરીને લઈ લેજે કે મેરા બાપુને. કૂતરાને તગડા રાખે દીવ.
એનાથી અવાતું નહીં હોય.
એમ તો બપોરે એક વાવ
પાંચ વાગ્યા હે ને ભાઈ, દાયરો બધો બેઠો હે.
બપોરે મેં થઈ ગયા હતા, વાતા થઈ ગયા તોય ને તું મને કઈ ખબર નહીં.
આજ રૂમ રોકાઈ ગયા.
નકર રૂમ રોકીને બેઠા હતા હમણાં.
હા,
તો હાંજે દી
હાંજી તો ના કરે.
હાંજે ના આવે,
આજ તો એને રૂમ આજ તો એને રૂમ હાવ તૈયાર થઈ ગયા.
થઈ જાય ને કમ્પ્લેટ,
ગરમી થાય ને હાંજે ના આવે, દી ના આવે.
પછી મેરા નીલો ઉતારી મૂકી દેવો અહીંયા.
કૂતરા ફ્રેન્ડ્સ વાળા બાથરૂમમાં બેસતા, આજ તો બાથરૂમમાં ગાયર બાર થઈ ગઈ.
ઉતાર જાય ને
હજી ધ્રાબામાં તો જો બેસીએ જ. ઓલા ધ્રાબા હું હેઠે ધ્રાબો થયો નથી થામ.
ત્રાબામાં બેહીએ.
બાયણા થાય ને
ધ્રાબામાં ઉના જઈને મજા ના આવે, આમાં ખાડા ગારીને બેસી જાય.
તો ખાધા ન થાય ને ધોઈમાં ખાધા.
મેરા નીલો અહીંયા ઉતારી મૂકી દેવો,
હે પેલા તો કૂતરાને સંભાળ બાથરૂમ થતો આપણો
પછી મેરો જાગે બહાર નીંદર કરવા.
મુરત કરી દીધું.
જાગે હું જાગે શું કરે?
મેરો બાપ ખાટલા વગર આવે બે.
ના,
મેરા બાપુ ને મારા બાપુ બે મસ્તી કરી રાખે, બે વિડીયોમાં આવી જવાના હો.
હા, તો નાર લઈને આવે કરે કે ઓલો મેં તો કપાળે રેડી કરી દીધો હતો આખો.
ફાયદા જ રાખે ને આખો દી
એ ગલોડી બેઠા છો ને.
બે બાંધવા બેન બાંધવા દે ને પછી વિદ્યા મૂકે.
હા,
રમે વડીમાં કઈ કહે છે
બેન બાંધવા દે ને પછી ઉતારે.
એ વડીમાં બેઠા
ઉતાર. માન તો.
ઓલો કે નહીં, સાનો મન દબી જાય.
હા, એ તો કીએ તા કામ.
હા હા, એમ પછી કે જો
હા,
ચાલુ જ છે,
જો.
જી બોલી એ આવી છે.
બહુ બોલે
બોલાય સંભળાય છે.
સામે બેઠો રહેવાય ઘડીક વાર.
ઘડિયા વયા ગયા છે ને જો હવે વાતચીત થાય છે પાણી છાંટવાની. હવે પાણી કેમ છાંટવાનું, કીને છાંટવાનું. મારા બાપુ હવે નીકળી જવાના છે ટૂર ઉપર, જોત પર સીધા.
નીકળી જાઉં કે
એટલે પછી અમે વચ્ચે છે એટલે ગાડીમાં કાલ વારો હે. હવે કેવોક માલ થાય, પેંડા તૈયાર થાય, કાચો ને પાકો ને.
હાલો, વ્લોગને કન્ટિન્યુ કરીએ આપણે. તો ફ્રેન્ડ્સ, આજની તો સાંજ પડી ગઈ છે અને અત્યારે જો બેઠા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કડિયા કડિયા જો કે વહેલા જ નીકળી ગયા, છ વાગે ટાઈમ થાય લઈને વયા જાય. અને હવે બસ જો મોબાઈલમાં જોતા હતા બધા જિંદગી. અને દીવ પણ અહીં સૂતી છે, મોબાઈલ જોઈ છે અને મોબાઈલમાં બધી વાતચીત આડાવરી હાલે છે. અહીં કડીએ કામ ચાલુ છે એટલે જોઈ લઈએ માખણ ને ખીચડી અને શાક અને દીવું.
મીઠું તો માં શું ખાતું ઘરે ઘર છે નહીં, હવે નહીં જરી કરી ઓહને
તો હાલો ખાવા આવી જાઓ,
હા, ઘર થઈ ગઈ તમે કીએ નહીં.
કઢી ને ખીચડી.
કાં હવા નથી ભોગો કઈ કાંઈ ગઈ
અને બધા ઘરની વાતો કરે છે, ઘર થઈ ગયું એટલે માન માન બાપુ બે બાધે છે.
બાધે.
આમાં હાવ થઈ રીતે હું કયો નહીં કે વેલેરો આવી જાય ને મારા બાપુ એમ કે છે. હાલો ખીચડી ખાવા અને વળી એક નવા જ બ્લોગમાં.